સામાજિક કાર્ય સુરત શહેર હું તો એક જોયું છે તો સુરતમાં જે રીતે આપણે અને ગુજરાતમાં જે રીતે આપણે શાંતિ પૂર્વક જે તહેવારો મનાવીએ છીએ જે સારા સારા ઉત્સવો મનાવીએ છીએ એનું કારણ ગુજરાત પોલીસ છે અને જિગ્નેશભાઈ મેવાણી સાહેબ આપ એક ધારાસભ્ય છો ગુજરાતના ધારાસભ્ય તરીકે વિધાનસભાના ધારાસભ્ય તરીકે આપ એક જિમ્મેદાર વ્યક્તિ છો તો ગુજરાતમાં એવા ઘણા પ્રશ્નો છે જેનાથી લોકોને તકલીફ પડે છે અત્યારે શિક્ષકો ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે રોડ રસ્તા ખરાબ છે તો બીજી રીતે પણ તમે તમારી રાજનીતિ શેકી શકો છો રાજનીતિનો ઉપયોગ કરી શકો છો પણ ગુજરાત પોલીસને વારંવાર રાજનીતિનો આપણે જે શિકાર બનાવીએ છીએ મિત્રો ગુજરાત પોલીસનું મનોબળ આપણે મજબૂત બનાવવાનું છે કેમ કે હાલના દિવસોમાં આપણે જોઈ રહ્યા છીએ તો દિલ્હીમાં જે રીતે આતંકવાદીનો હુમલો થયો તો ક્યાંક ને આપણે આવી રીતે અંદર અંદર જો પોલીસ મજબૂત નહીં કરીએ તો આપણી સુરક્ષાની શું ગેરંટી છે અને બીજું વાત કે હાલના દિવસોમાં જે પોલીસ પરિવાર આટલી મહેનત કર્યા પછી પણ પોલીસ બને છે સાહેબ વરસાદ હોય વાવાઝોડું હોય આગ જની હોય દુર્ઘટના હોય તો પણ પોલીસ માનવતાની માયક જલાવે છે આપણે જોઈએ છીએ તો ગુજરાતમાં માં સેવાકીય કાર્યમાં પણ ગુજરાત પોલીસ અગ્રેસર છે સાહેબ તો આપણને એનો ગર્વ થવો જોઈએ નહીં કે આપણે એની ઉપર ટીકા ટિપ્પણી કરી શકીએ જય હિન્દ જય ભારત